નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના હવામાનની વિગતવાર માહિતી આપણે જાણીશું. ગુજરાત રાજ્યમાં આજે એક શક્તિશાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જે બંગાળની ખાડીમાંથી ઉદ્ભવીને મધ્ય ભારત થઈને ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમના કારણે આજે અને આગામી થોડા દિવસો સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો ચાલો મિત્રો, આજના હવામાનની સ્થિતિ, જિલ્લાવાર આગાહી અને આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે તેની વિશે એક વિગતવાર વાત જાણીએ. તો મિત્રો, આજે ગુજરાત રાજ્યમાં વાદળોનું ગાઢ આવરણ ફેલાયેલું છે, જે બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલી ચોમાસાની સક્રિય સિસ્ટમનું પરિણામ છે. આ સિસ્ટમ ગઈકાલે મધ્ય ભારતના ભાગોમાંથી પસાર થઈને આજે ગુજરાતના પૂર્વીય અને દક્ષિણી વિસ્તારોમાં પહોંચી ગઈ છે. હવામાન વિભાગના તાજા અહેવાલ અનુસાર આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ અને કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ થવાની શક્યતા છે. આગામી નવ જુલાઈથી પંદર જુલાઈ સુધીનો સમયગાળો ગુજરાત માટે હવામાનની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે આ દરમિયાન ભારે વરસાદની સાથે પવનની ગતિ પણ તીવ્ર રહેવાની શક્યતા આપવામાં આવી છે. આજે ગુજરાત રાજ્યમાં વરસાદની સિસ્ટમ સૌથી વધુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં સક્રિય રહેશે. હવામાન ખાતાના નકશા અનુસાર આજે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ અને નર્મદા જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં પચાસથી સો કે મિલીમીટર સુધીનો વરસાદ થઈ શકે છે, જેમાં કેટલાક સ્થળોએ દોઢસો મિલીમીટર વધુ વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના અમદાવાદ, વડોદરા, ભરૂચ, આણંદ અને ખેડા જિલ્લાઓમાં પણ મધ્યથી ભારે વરસાદ થવાની આગાહી આપવામાં આવી છે. હવે મિત્રો, જિલ્લાવાર વરસાદની આગાહી જોઈએ તો સૌપ્રથમ દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ. સુરત, નવસારી, વલસાડ આ જિલ્લાઓમાં આજે સવારથી જ ગાઢ વાદળોનું આવરણ જોવા મળ્યું છે. બપોર બાદ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ થવાની શક્યતા છે. વાપી, ઉમરગામ, પારડી, બારડોલી અને વ્યારા જેવા વિસ્તારોમાં ચારથી છ ઇંચ વરસાદ નોંધાઈ શકે છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ ડાંગ અને તાપીની, તો આ પહાડી વિસ્તારોમાં ભારે વરસાદની સાથે ભૂસ્ખલનનું પણ જોખમ રહેલું છે. સાપુતારા અને આહવા જેવા પ્રવાસી સ્થળો પર પ્રવાસીઓએ સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ નર્મદા અને ભરૂચ જિલ્લાની, તો મિત્રો, રાજપીપળા, ડેડિયાપાડા, અંકલેશ્વર અને ભરૂચના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાતના જિલ્લાઓની, તો મધ્ય ગુજરાતમાં સૌ પ્રથમ અમદાવાદ, ગાંધીનગર અને ખેડા જિલ્લાની વાત કરીએ તો આજે અમદાવાદમાં બપોરથી સાંજ સુધી ભારે વરસાદની શક્યતા છે. મહેમદાવાદ, નડિયાદ અને કપડવંજમાં પણ પચાસથી એંસી મિલીમીટર વરસાદ થઈ શકે છે. વડોદરા અને આણંદની વાત કરીએ તો મિત્રો, વડોદરાના શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ શકે છે.
બોરસદ, આણંદ અને પેટલાદમાં મધ્યથી ભારે વરસાદની આગાહી છે. છોટા ઉદેપુર અને દાહોદ જિલ્લાની વાત કરીએ તો આ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે, જેમાં બે થી ચાર ઇંચ વરસાદ નોંધાઈ શકે છે. ત્યારબાદ મિત્રો ત્રીજી વાત કરીએ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની, તો સૌપ્રથમ મહેસાણા અને પાટણ, બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો મહેસાણાના વડનગર, વિજાપુર અને ઊંઝા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠાના પાલનપુર, ડીસા અને થરાદમાં ત્રણથી પાંચ ઇંચ વરસાદ થવાની શક્યતા છે. મિત્રો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો હિંમતનગર, ઈડર અને મોડાસામાં મધ્યથી ભારે વરસાદ થવાની શક્યતા છે. મિત્રો ગાંધીનગર જિલ્લાની વાત કરીએ તો રાજધાની વિસ્તારમાં બપોરથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓની, તો સૌપ્રથમ રાજકોટ, બોટાદ, અમરેલી જિલ્લાની વાત કરીએ તો રાજકોટના ગોંડલ, ધારા, ધોરાજી અને ઉપલેટામાં ભારે વરસાદની આગાહી છે. બોટાદના ગઢડા અને વલભીપુરમાં પચાસથી સો મિલીમીટર વરસાદ થઈ શકે છે. અમરેલીના સાવરકુંડલા, રાજુલા અને ધારીમાં પણ ભારે વરસાદની શક્યતા છે. ભાવનગર અને જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો ભાવનગરના પાલીતાણા, શિહોર અને ગારિયાધારમાં મધ્યથી ભારે વરસાદ થશે. જુનાગઢ જુનાગઢના વેરાવળ, કેશોદ અને માંગરોળમાં બે થી ચાર ઇંચ વરસાદ નોંધાઈ શકે છે. ત્યારબાદ મિત્રો જામનગર અને દ્વારકા જિલ્લાની વાત કરીએ તો આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ ભારે વરસાદની આગાહી છે, પરંતુ ત્યાં કોઈ મોટી સિસ્ટમ સક્રિય નથી. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છમાં હાલ હળવા વરસાદની શક્યતા છે, પરંતુ ભારે વરસાદના સંકેતો બહુ ઓછા જોવા મળી રહ્યા છે. આગામી દસ દિવસોની આગાહી મિત્રની વાત કરીએ તો દસ જુલાઈએ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે, જ્યારે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મધ્યથી ભારે વરસાદની શક્યતા રહેલી છે. અગિયાર જુલાઈની વાત કરીએ તો વરસાદનું જોર થોડું ઘટશે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં હજુ પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ મિત્રો બારથી પંદર જુલાઈની વાત કરીએ તો આ દરમિયાન ગુજરાતમાં વરસાદની તીવ્રતા ધીમે ધીમે ઘટશે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવામાન ખાતાની ચેતવણીઓ વિશે, તો હવામાન વિભાગે આજે દક્ષિણ ગુજરાતના છ જિલ્લાઓ સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, નર્મદા માટે યલો એલર્ટ જારી કર્યું છે. જ્યારે બાકીના વીસ જિલ્લાઓની વાત કરીએ તો ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો, એટલે કે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનું જોખમ રહેશે, જેથી નાગરિકોએ સાવચેતી રાખવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો સચા સલાહ અને સાવચેતીની વાત કરીએ તો નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોએ પાણી ભરાવાની સ્થિતિ માટે તૈયાર રહેવાનું છે. ખેડૂતોએ ખેતરોના પાણીનો નિકાલ કરવાની વ્યવસ્થા કરી નાખવાની છે. ત્યારબાદ ડાંગ અને સાપુતારા જેવા પહાડી વિસ્તારોમાં ભૂસ્ખલનનું જોખમ રહે છે, તેથી પ્રવાસીઓએ સાવચેતી રાખવાની જરૂર છે. ત્યારબાદ મિત્રો ગાજવીજ દરમિયાન ખુલ્લા વિસ્તારોમાં જ જવું અને વીજળીના ઉપકરણોથી દૂર રહેવાની સૂચના આપવામાં આવે છે.
ત્યારબાદ મિત્રો, આગામી દિવસોમાં વરસાદની સિસ્ટમમાં ફેરફાર થવાની શક્યતા છે. અઢાર જુલાઈ બાદ ગુજરાતમાં વરસાદનો એક મોટો વિરામ આવી શકે છે, જેની વિગતો આવનારા અહેવાલોમાં આપવામાં આવશે. દરરોજની હવામાન અપડેટ મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયો લાઇક કરી નાખજો. આભાર. જય માતાજી, જય દ્વારકાધીશ.